શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, Prabhu Darshanમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ભાખરીયો સોમવારની વ્રત કથા સાંભળીશું. આ વ્રત શ્રાવણ માસના પહેલા સોમવારથી કરવું. વ્રત કરનારે વ્રતના છેલ્લા દિવસે લીલા રંગના વસ્ત્રો ન પહેરવા અથવા લીલા કંકોરા કે શાકભાજી ન ખાવા. આ દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને ભગવાન શંકરની 3, 5 કે 7 બીલીપત્રો વડે પૂજા કરવી. ત્યારબાદ ભાખરિયા સોમવારની વાર્તા સાંભળવી, એકટાણું કરવું. એ વખતે 5 ભાખરીઓ બનાવી, એમાંથી એક ભાખરી નૈવેદ્યમાં મૂકવી, 2 ભાખરી રમતા બાળકોને આપવી અને 2 ભાખરી પોતે પ્રસાદ તરીકે લેવી. નૈવેદ્યમાં મૂકેલી ભાખરી ગાયને ખવડાવી દેવી તથા ગાય તુલસીની પૂજા કરવી. આ રીતે વ્રત કર્યા પછી કારતક માસની અજવાળી ચૌદસના દિવસે આ વ્રત ઉજવી નાખવું. વ્રત ઉજવતી વખતે યથાશક્તિ અન્નદાન કરવું. આ વ્રત કરનારની દરેક મનોકામના ભગવાન શંકર પૂર્ણ કરે છે, વાંઝિયાનું મેનું ટાળે છે તથા સર્વ પ્રકારના સુખ સાહેબી તેને પ્રાપ્ત થાય છે. હવે સાંભળીશું કથા. ઘણા વર્ષો પહેલાંની વાત છે. રૂપાવટી નગરીમાં દેવદત્ત નામનો એક બ્રાહ્મણ પોતાની ગુનિયલ પત્ની સાથે રહેતો હતો. દેવદત્ત ભગવાન શંકરનો ભક્ત હતો. મોટો પંડિત હોવા છતાં તેના કર્મે ભિક્ષા લખાયેલી હોવાથી ઘેર ઘેર ભિક્ષા માંગી લાવી તે પોતાનું અને પોતાની પત્નીનું માંડ પૂરું કરતો હતો. કોઈ કોઈ વાર તો વળી તેમને ભૂખ્યા પણ રહેવાનો વારો આવતો હતો. બ્રાહ્મણ અને બ્રાહ્મણી સદગૃહસ્થ હતા. તેઓ આંગણે આવેલા અતિથિનો આદર સત્કાર કરવાનું ચૂકતા નહોતા. ઘણીવાર તો પોતે ભૂખ્યા રહીને અતિથિને જમાડતા. એકવાર એમના આંગણે સાધુના વેશે ખુદ ભગવાન શંકર જઈ ચડ્યા. પોતાના ભાગનું અન્ન તેને સાધુને આપી દીધું. સાધુએ જમતા જમતા બ્રાહ્મણને કહ્યું, ભૂદેવ, તમે બહુ દુઃખી લાગો છો, તમને શાનું દુઃખ છે? સાધુની વાત સાંભળી દેવદત્તની આંખમાં આંસુ આવી ગયા. તેને પોતાની કથા સાધુને સંભળાવતા કહ્યું, મહારાજ, હું આટલો જ્ઞાની પંડિત હોવા છતાં અન્નદેવતા મારા પર પ્રસન્ન નથી. મહાદેવજીનો હું પરમ ભક્ત છું, છતાં પ્રભુ મારા પર પ્રસન્ન નથી. તો કૃપા કરી મને આનો કોઈ ઉપાય બતાવો. સાધુ મહારાજે તેને આશ્વાસન આપતા કહ્યું, હે બ્રાહ્મણ, સુખ દુઃખનું ચક્ર તો સદાય ચાલ્યા જ કરવાનું, તેથી કંઈ તારે નિરાશ થવાની જરૂર નથી. તારા ગયા ભવના કર્મો તને આ ભવે નડે છે. તેના ઉપાય તરીકે તું વિધિપૂર્વક ભાખરિયા સોમવારનું વ્રત કર, જેથી તારું દુઃખ દૂર થશે. ભગવાન શંકર તારા પર પ્રસન્ન થશે. પાંડવો જ્યારે દુઃખી અવસ્થામાં ગુપ્તવાસ ભોગવતા હતા ત્યારે યુધિષ્ઠિરે આ વ્રત કર્યું હતું. આથી તેમને યુદ્ધમાં વિજય પ્રાપ્ત થયો અને ગયેલી લક્ષ્મી પાછી મળી હતી. સાધુ મહારાજની વાત સાંભળી દેવદત્ત ખુશ થઈ ગયો અને બોલી ઉઠ્યો, મહારાજ, હું આ વ્રત જરૂર કરીશ. કૃપા કરીને મને એની વિધિ જણાવશો?
સાધુ રૂપે ભગવાન બોલ્યા, આ વ્રતનો આરંભ શ્રાવણ માસના પહેલા સોમવારથી કરવો અને 3.5 માસ સુધી શ્રદ્ધાથી વ્રત કરવું. દર સોમવારે 3, 5 કે 7 બીલીપત્રો ચઢાવી મહાદેવજીની પૂજા કરવી અને ભાખરિયા સોમવારની વાર્તા સાંભળ્યા પછી એક ટાણું કરવું. એ વખતે 5 ભાખરીઓ બનાવી એક ભાખરી નૈવેદ્યમાં મૂકવી, 2 ભાખરીઓ રમતા બાળકોને આપવી અને 2 ભાખરી પ્રસાદ તરીકે લેવી. નૈવેદ્યમાં મૂકેલી ભાખરી ગાયને ખવડાવવી. ત્યાર પછી કારતક મહિનાની અજવાળી ચૌદસ આવે ત્યારે વ્રતને ઉજવી નાખવું. એ વખતે મહાદેવજીની પૂજા કરી યથાશક્તિ અન્નદાન કરવું. આ રીતે વ્રત કરવાથી સ્ત્રીઓ પરમ સૌભાગ્યવતી બને છે, તેનું વાંઝિયા મેણું ટળે છે, નિર્ધનને ધન પ્રાપ્ત થાય છે તથા દરેકની મનોકામના પરિપૂર્ણ બને છે. આમ કહી સાધુ મહારાજ ચાલ્યા ગયા. સોમદત્તે શ્રાવણ મહિનો આવ્યો એટલે ભાખરિયા સોમવારનું વ્રત શરૂ કર્યું. પૂરી શ્રદ્ધા અને ભક્તિથી વ્રત પાર પાડ્યું. કારતકની અજવાળી ચૌદસે તેને વ્રતની ઉજવણી યથાશક્તિ દાન કર્યું. આમ શ્રદ્ધા અને ભક્તિથી ભાખરિયા સોમવારનું વ્રત કરવાથી તેના પૂર્વભવના પાપનો નાશ થયો અને પંડિત તરીકે તેને રાજ્યાશ્રય મળ્યો. તેને હવે પૈસાની કોઈ ખોટ રહી નહીં. તે હવે રાજપંડિત બની ગયો હતો. તેના માન પાન વધી ગયા હતા. આમ તે સર્વ રીતે સુખી બની ગયો. થોડા સમય પછી તેના ઘેર દેવનો દીધેલો દીકરો અવતર્યો. ભગવાન શંકરની કૃપાથી દેવદત્તને જેમ ભાખરિયા સોમવારનું વ્રત ફળ્યું તેમ આ વ્રત કરનાર, કથા વાંચનાર સૌ કોઈને ફળજો. બોલો ઉમાપતિ ભગવાન ભોળાનાથની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.